વાવના ઢીમા ગામમાં 400 રૂપિયા ઉઘરાવી સ્મશાન ભૂમિમાં કામ કરાવેલ અને પાછળથી મનરેગાનું કામ મંજૂર કરાવી આ મજૂરીના રૂપિયા ચાવ કરી જવા વાળો શખ્સ કોણ? સુગરીબ લોકોના રૂપિયા મળશે કે પછી સરકારી અધિકારી અને વચેટિયાઓ આ રૂપિયા ચાવ કરી જશે? વાવ તાલુકાના ઢીમા ગામે મેઘવાળ સમાજની સ્મશાન ભૂમિના એક એક ઘરથી 400 રૂપિયા ઉઘરાવી આ રૂપિયાને ચાવ કરી જવા વાળો શખ્સ કોણ? મનરેગાના કામમાં જોબકાર્ડ ઉપર મજૂરી કરતા લોકોના રૂપિયા કોણ ખાઈ ગયું? અધિકારી જવાબદાર કે કોઈ વચેટિયાઓ? ત્યારે આ ગરીબ લોકોની મજૂરીના રૂપિયા આપશે કોણ તેવું ઢીમા ગામના દલિત સમાજના લોકો દ્વારા જણાવવામાં આવ્યું અને 96 ઘરમાંથી એક જ પરિવારને મનરેગા કામની મજૂરીના રૂપિયા મળ્યા હતા તેવું નામજોગ અરજદાર દ્વારા લિસ્ટ પણ આપ્યું છે. જુમાબેન બેચરાભાઈ, વારીબેન જગતાભાઈ, ભાણીબેન બેચરાભાઈ, મેણીબેન શારદાબેન દુદાભાઈ, હરખાભાઈ આ એક જ પરિવારને મનરેગા કામની મજૂરી મળી હતી. ત્યારે આવો અન્યાય કેમ તેવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી છે.
મારું નામ ચૌહાણ ભૂપેશકુમાર બાબુભાઈ છે. હું ઢીમાનો વતની છું. અમારી શમશાન ભૂમિમાં બાવળિયાને એવું બધું હતું, તો છન્યું ઘર છે. ચૂલા દીઠ 400 રૂપિયા ઉઘરાવીને એ બાવળિયાની બધું કામ કરેલું છે.
આ રૂપિયા કોણે ઉઘરાયા હતા?
આ રૂપિયા વરદાભાઈ શંકરભાઈ ચૌહાણ એમણે ઉઘરાયા હતા.
શંકરભાઈ.
અને પછી નરેગાનું કોમ આવ્યું તો એ કોમ અમે બહારના છોકરાએ બધા હળીભળીને કરેલું છે અને પૈસા એમના પરિવારના ખાતામાં ગયા હતા.
પૈસા કોણે ઉઘરાયા હતા?
પૈસા વરદાભાઈ શંકરભાઈએ ઉઘરાયા હતા.
બરાબર, કોને આપ્યા પછી?
પૈસા પછી આ જેસીબીનો જે કામ કર્યું એ થયું, પણ એ પૈસા અમારા ઉઘરાવેલા હતા અને જે નરેગાના પૈસા આવ્યા
એક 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 ઘર પછી કેટલા રૂપિયા ઉઘરાયા એક એક ઘરથી?
400 રૂપિયા પર સુલા દીઠ કરતી
છે કયા બાબતમાં ઉઘરાયા અને શેના માટે વાપર્યા પૈસા?
બાવળ કાપવા માટે.
બાવળ કાપવા માટે આ કારણે.
બાવળ કાપવાને ઝાડખા રોપવા માટે.
મનરેગામાં પૈસા નતા આપ્યા બાવળ કાપવાના?
બાવળ ઝાડી હટાવવા માટે સંસદ.
ના, એ પૈસા નહીં આપેલા. અને એ પૈસા આવ્યા ને એ કામ અમે કર્યું પણ એમના ખાતામાં ગયા. એ.
મારું નામ વિજયભાઈ ગોવાભાઈ ચૌહાણ. ઢીમા હરિજન વાસ સ્મશાન ભૂમિની અંદર 2020થી કરીને 2024 સુધી માસ્ટરો ભરાયેલા છે. એમાં 20થી 2024 સુધીની મેં માહિતી માગેલ છે, હજી સુધી માહિતી મને પૂરતી મળેલ નથી. એની અંદર 2થી 3 લાખ રૂપિયા પરબારા ઉપડી ગયેલ છે. અને સ્મશાન ભૂમિની અંદર જે આ કામ કર્યું એ સમાજના હરિજન વાસ સ્મશાન ભૂમિની અંદર જે કામ કર્યું ને એ હરિજન વાસના આખા પૈસા એકઠા કરી અને જેસીબીનું કામ કરેલ અને વૃક્ષારોપણ કરેલ અને પાછળથી આ લોકોએ મસ્ટરો બનાવી અને આ લોકો આ રીતના પૈસા ગેરકાયદેસર ખાઈ ગયેલ છે.
તમે જેમ કહો છો કે 2-3 લાખ રૂપિયા ઉપડી ગયા, શેના આવ્યા હતા અને શેના ઉપડ્યા?
મનરેગા યોજનાની અંદર 2020થી કરીને 23-24 સુધી કામ કરેલું છે આ લોકોએ. અને પાછળથી સમાજના આર્ય પૈસા
આમાં કોઈ સમાજના માણસો ખાઈ ગયા રૂપિયા કે પછી મનરેગાના અધિકારીઓ?
મનરેગાના અધિકારીઓ અને પર્સનલ મસ્ટર બનાવનાર.
મારું નામ કાંતિભાઈ અમરાભાઈ ચૌહાણ છે અને અમે અહીંયા સ્મશાન ભૂમિની અંદર એ લોકોએ અમને સેવા માટે બોલાવેલા અને અમે સેવા કરેલી. 10 દિવસ ઝાડખા રોપ્યા, બધું કટિંગ કરાવ્યું અને પાછળથી આ લોકોએ મનરેગાનું કામ કરાવે અને કૌભાંડ કરેલું છે. આમાં માસ્ટર બનાવનાર અને અધિકારીઓ બધાએ લોકોની શેડવણી કરેલી છે અને આજ સુધી એનો કોઈ હિસાબ મળેલો નથી અને આ લોકો બધા પૈસા તમામ ખાઈ ગયેલા છે. અને અમારા 80થી 90 ઘર હોવાના કારણે બધા લોકો પાસેથી ઘર દીઠ 400-400 રૂપિયા ઉઘરાવી અને આ લોકો પૈસા લઈ અને કૌભાંડ કરેલું છે.
રૂપિયા કોણ લઈ ગયું ભાઈ?
વર્તાભાઈ શંકરભાઈ ચૌહાણ.
બરાબર. ને ક્યાં વાપર્યા?
એમણે ખાલી જેસીબીથી ઝાડખા કટવરાવી, બધો કચરો નિકાલ કરી અને પાછળથી મનરેગાનું કામ કરી અને કૌભાંડ કરેલું છે. ખોટા બિલ બનાવી અને આગળ રજૂ કરી અને એમના પરિવારના ખાતામાં જમા કરાવેલા તમામ મનરેગાના પૈસા જેટલા આવ્યા ને એટલા એમના પરિવારના ખાતામાં જમા થયેલા છે.
એ પરિવાર અહીંયા કામ કર્યું ખરી?
એમના પરિવારનો કોઈ વ્યક્તિ આવેલ નથી, સમાજના તમામ લોકો આવી અને કામ કરેલું છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.